હેલો મિત્રો, આજે વાત કરીએ દાંતીવાડા ડેમની. તો મિત્રો જોઈ શકો છો તમે દાંતીવાડા ડેમ અને કેટલું પાણી છે અને કેવી આવક છે, તો તમને જરૂર લાઈવમાં બતાવીશું. તો અમારી ચેનલ જલ્દ સે જલ્દ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો વાત કરીએ તો દાંતીવાડા ડેમમાં પાણીની આવક છે હાલમાં હજાર બે હજારની આવક છે અને બને એટલી દાંતીવાડા ડેમ ભરાયેલો પડ્યો છે મિત્રો. તો હજી આમ બાકી છે જે ભરવાનો, પણ પાણીની આવક છે થોડી અને ફરીથી વરસાદ થઈ જાય તો ડેમ ભરાઈ જાય, ફરીથી બારીઓ ખોલવામાં આવશે. તો મિત્રો તમે જોઈ શકશો લાઈવ અમારો વિડીયોને કેટલા ફૂટ પાણી પડ્યું છે અને કેટલો બાકી છે ડેમ ભરાયા વગર. તો જોઈ શકો છો લાઈવ વિડીયો અને મસ્ત લોકેશન છે મિત્રો દાંતીવાડા ડેમ. તો તમે જરૂર આવતા હોય તો દાંતીવાડા ડેમ. તો મિત્રો જોઈ શકો છો તમે હવે લાઈવ કેટલો પાણી પડ્યું છે, કેટલા ફૂટ છે. તો દૂરથી દેખાતું નથી મિત્રો, તો નજીકમાં દેખાડવામાં આવશે. હજી ઘણો બાકી છે મિત્રો ડેમ, તો તમને દૂરથી દેખાતું નથી, ઝૂમ કરીને બતાવે તો ઓછું દેખાય છે. જોઈ શકો છો મિત્રો સપાટી હાથ પાણી હજી ઘણો બાકી છે, હજી ઘણો ખાલી ડેમ છે મિત્રો. તો તમે આવો જરૂર જુઓ કેટલું પાણી છે મિત્રો લાઈવ. અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. વાત કરીએ દાંતીવાડા ડેમની તો પાણીની આવક તો હવે નથી રહી, તો ફરીથી વરસાદ થાય તો ફરીથી પાણી આવે તો ફરીથી ડેમ ભરાવામાં આશા રાખવાની. તો મિત્રો ઘણો બધો ખાલી પડ્યો છે દાંતીવાડા ડેમ, તો પાણીની આવક હવે નથી રહી મિત્રો, બંધ થઈ ગયું છે પાણી પાછળ. તો જોઈ શકો છો મિત્રો નજારો દાંતીવાડા ડેમનો, ઠંડુ વાતાવરણ છે મિત્રો.
તો જરૂર તમે પધારજો દાંતીવાડા ડેમે મિત્રો, અને અમારી ચેનલ લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ડેમ આમ જોવા જઈએ તો ભરેલો પડ્યો છે, પણ આમ ઘણો બાકી છે ડેમ. જોઈ શકો છો, દૂર દૂર સુધી પાણી દેખાય છે, પાણી દૂર દૂર સુધી દેખાય છે. તો મિત્રો, દાંતીવાડા ડેમ ઘણો મોટો છે, પાણી દૂર દૂર સુધી પડ્યું હોય છે, પણ બારી પાણી નથી.